Surendranagar થી સમાચાર મળી રહ્યા છે. નેશનલ હાઈવે સુડતાલીસ પર દબાણો દૂર કરવામાં આવ્યા છે. શિવ લહેરી પરોઠા હાઉસ ઉપર બુલડોઝર ચાલ્યું છે. હાઈવે ઉપર આવેલી અન્ય હોટલ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ચોટીલાના નાયબ કલેક્ટર તથા મામલતદારની હાજરીમાં કાર્યવાહી કરવામાં આવી છે. સાત દુકાનો, એક રહેણાંક બંગલો, ત્રણ સ્ટાફ નિવાસ મકાન તોડી પાડવામાં આવ્યા છે. આશરે એક પોઈન્ટ બાર કરોડ કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. પચીસ વર્ષના દબાણ બદલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ઝીરો નવ લાખની વસૂલાત કરવાની કાર્યવાહી સામે આવી. દબાણ દૂર કરવાની કામગીરીમાં થયેલ ખર્ચ પણ દોષિત પાસેથી વસૂલાશે.
એ રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા, એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે.